અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનાના મૃતક અંજુબેન શર્માના મૃતદેહને વડોદરા ખાતે લવાયો. તેઓનો અંતિમ સંસ્કાર કરવા અંતિમ યાત્રા નીકળી હતી. જે પ્રકારે અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું જે પ્લેન છે તે ક્રેશ થયું હતું, જેમાં મોટાભાગે તમામે તમામ લોકોના અવસાન થયા છે અને ફક્ત એક જ વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો છે. ત્યારે આ દુર્ઘટનામાં વડોદરા શહેરના ગોરવા વિસ્તારની અરુણાચલ સોસાયટીમાં રહેતા અંજુબેન શર્માનો પણ સમાવેશ થાય છે કે જેઓનું પણ અવસાન થયું હતું. પરિવાર દ્વારા અંતિમ યાત્રા આજરોજ કાઢવામાં આવી હતી. પોલીસ એસ્કોર્ટિંગ સાથે મૃતદેહ વડોદરા લાવવામાં આવ્યો હતો. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં પરિવારજનો અને સોસાયટીના નાગરિકો જોડાયા હતા. કોફિનમાં જ મૃતદેહને મૂકી અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને અંતિમ યાત્રામાં ધારાસભ્ય કેયુર રોકડિયા, કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, કોર્પોરેટર નરવીરસિંહ ચુડાસમા સાથે શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશી સહિતના જે લોકો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ જે રીતે દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં સવાર બસો બેતાલીસ વ્યક્તિઓ પૈકી બસો એકતાલીસના એ જ ક્ષણે જ્યારે એ આખું પેટ્રોલથી ભરેલું હોય, જ્યારે એ જગ્યા પર ક્રેશ થયું અને એક બોમ્બની જેમ ફાટ્યું અને બસો એકતાલીસ જેટલા નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ખરા અર્થની અંદર આ એક દુઃખદ ઘટના અને સૌના મનને વિચલિત કરનારી આ ઘટના બની. અમારા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં હતા, એમનું પણ અવસાન થયું છે. તેમના સહિત તમામ બસો એકતાલીસ જે યાત્રિકો મૃત્યુ પામ્યા છે એ તમામને હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને મારી પાસે શબ્દ નથી કે હું શું કહી શકું, પરંતુ અમારા વિસ્તારના અરુણાચલ રોડ પર રહેતા નાગરિક અંજુબેન શર્મા પણ પોતાના ડોટરને મળવા લંડન જતા હતા, તો એમનું પણ દુઃખદ અવસાન થયું છે. આજે તેમની સ્મશાન યાત્રા રાખી છે. આ વિસ્તારના કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ સહિતના તમામ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ ઘટના એ એટલી બધી દુઃખદ છે કે બસો એકતાલીસ પ્લેન પર સવાર યાત્રિકોના નિધન થયા છે અને એની સાથે ત્યાં નીચે પણ જે હાજર હતા, જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં પણ વીસથી વધુ નાગરિકોના મોત થયા છે. ત્યારે આ ઘટના સમગ્ર રાજ્ય માટે, દેશ માટે ખૂબ દુઃખદ છે.
એર ઇન્ડિયાની જે ફ્લાઇટ પોતાના સપનાના ઉડાન લઈને યુકે દેશ ખાતે પોતાના પરિજનોને પોતાના શૈક્ષણિક ક્ષેત્રે અથવા તો પોતાના પારિવારિક પ્રવાસ ક્ષેત્રે જે ફ્લાઇટ ઉડાન લીધી હતી, એવી એર ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદ ખાતે ક્રેશ થઈ અને તેની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના સમગ્ર પરિવારને, તેમના તમામના પરિવારને જે આવી પડેલું જે દુઃખ છે તેની અંદર પ્રભુ તેમને સહન કરવાની શક્તિ આપે. સાથે જ આજના દિવસે અમારા વિસ્તારની અંદર જે અનુજાબેન છે તેમનું પણ આ બનાવની અંદર મૃત્યુ પામ્યા હતા અને તેમના પરિજનોને પણ પ્રભુ જે આવી પડેલું જે આ દુઃખ છે તેની અંદર સહન કરવાની શક્તિ આપે અને તેમના આ દુઃખની અંદર અમે પણ આજના દિવસે સહભાગી બનવા માટે આવ્યા હતા અને પ્રભુ ચરણોમાં હંમેશા પ્રાર્થના કરીશું કે આવા બનાવ ક્યારેય ના બને, જેથી પોતાની જે સપનોના ઉડાન લઈને પોતાના પરિજનોને મળવા માટેની એક આશા લઈને જ્યારે કોઈ નીકળ્યું હોય ને આવો બનાવ બને તો તેના ખરેખર ખૂબ જ દુઃખદ છે. અને આ બનાવની અંદર અમારા વિસ્તારના અનુજાબેન પણ એનો ભોગ બન્યા હતા અને તેમને જે દુઃખ આવ્યું છે તેમને પ્રભુ સહન કરવાની શક્તિ આપે.
અમદાવાદમાં જે પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ અને એમાં લગભગ બસો નેવું કરતાં વધારે પેસેન્જરો બધા ભેગા થઈને, પેસેન્જર અને જે રેસિડેન્ટ ડૉક્ટરનો આંકડો આમ તો ત્રણસો જેટલો આંકડો છે જે લોકો પોતાનો જીવ ગુમાવ્યો છે. પ્રભુચરણમાં પ્રાર્થના કરીએ કે બધાની આત્માને શાંતિ મળે. વડોદરા શહેરમાં અત્યારે અહીંયા ગોરવામાં અરુણાચલ સોસાયટીમાં જે અંજુબેન શર્મા જે પણ એ ફ્લાઇટમાં બેઠા હતા એ પણ મૃત્યુ પામ્યા છે અને એમનું આજે સવારે ડેડ બોડી આવી છે અને આજે એમને અહીંયા અંતિમ જે અંતિમ યાત્રા છે એમાં જોડાયા છે. પ્રભુચરણમાં પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ મળે અને એમના પરિવારને પ્રભુ સહન શક્તિ આપે.